દીક્ષા દાનેશ્વરી આચાર્ય ગણરત્ન સુરીજી મહારાજની નિશ્રામાં ત્રીસમાં પરિવારની ઐતિહાસિક સમૂહ દીક્ષા પ્રસંગે પાલમાં વિજયોત્સવની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે, જે આગામી સત્તાવીસ, અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ જાન્યુઆરીએ યોજાશે.
સુરતના પાલમાં ત્રણ દિવસ માટે યોજાનારા સામૂહિક દીક્ષામાં વિજયોત્સવ મનાવવામાં આવનાર છે. સુરતમાં પ્રથમવાર એઆર ટેકનોલોજી દ્વારા આકાશમાં નરકનો હોરર શો દેખાડાશે. સાથે સાથે આર્ટ ગેલેરીમાં એવી ઘણી નવીનતાઓ હશે કે જે ચિત્રમાંથી ગુરુદેવ રજોરોહણ આપવા બહાર પધારશે. અંગે આચાર્ય રશ્મિરત્ન ગુરુનું તુલસોજી મહારાજે જણાવ્યું હતું કે વિજયોત્સવને આખરી ઓપ અપાઈ રહ્યો છે અને ત્રણ દિવસ યોજાનારા દીક્ષા મહોત્સવમાં બનાસકાંઠાના હીરા વેપારી પરિવાર દીક્ષા લેશે. તેઓ અત્યાર સુધી ઓગણત્રીસ પરિવારોને દીક્ષા આપી ચૂક્યા છે. જે અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી.
અને બપોર પછી રથમાં રજોના આવે એવું લાગશે. નંબર ત્રણ, એક આમથી શત્રુંજય એ જ ચિત્રમાંથી ગિરનાર ગઢ ગરવો ગિરનાર દેખાશે. તો આ રીતે છે અનેક અનેક આકર્ષણો. સત્તાવીસ તારીખે વરઘોડો અહીંથી સ્ટાર્ટ થશે. અહીંથી સ્ટાર્ટ થઈ અને આ પાલ વિસ્તારમાં પહોંચી અને ત્યારબાદ ત્યાં છે રોકામ કરશે, સ્થિરતા કરશે અને એની અંદર પણ અનેક આકર્ષણો રહેશે. પહેલા દિવસે બહુમાન સમારંભ, બે દિવસે સવારે પરમાત્મા રેનબોથી પરમાત્મા સ્નાત મહોત્સવ થ્રી સિક્સટી બે અને બપોરે શિક્ષા પ્રવચન, રાતના ઓગમેન્ટેડ રિયાલિટી. પહેલી વખત આખા ભારતમાં આ દીક્ષા મહોત્સવમાં ફર્સ્ટ ટાઈમ એઆર ટેકનોલોજી ઉપયોગ કરી અને છે એક વિદાય સમારંભ. વિદાય સમારંભ તો ઘણી દીક્ષામાં થાય છે, પણ આ એક નવી ટેકનોલોજી, નવી જનરેશનમાં એક એક અલગ ભાત પડે એટલા માટે રાખ્યું છે. બધાની વચ્ચે દીક્ષાથી બેઠા છે એવું લાગશે. અને જે દિવસે દીક્ષા મહોત્સવ બરોબર સવારે છ વાગે દીક્ષા વિધિ પ્રારંભ થશે ઓગણત્રીસ તારીખે. આ રીતનો છે એક મંગલ મહોત્સવ આ ત્રણ દિવસ થવાનો છે.
વધુમાં આગામી ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ પાલમાં એક સાથે સાત મુમુક્ષુઓ દીક્ષા લેશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં જૈનો પણ ઉપસ્થિત રહે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty four news.